મિત્રો, અત્યારે T C L ની બ્રાન્ડમાં ટીવી, એસી અને વોશિંગ મશીન હોલસેલના ભાવે તમને રિટેલમાં મળે છે અહીંયા. ખરેખર મળશે ને સાહેબ?
યસ યસ પ્રતિકભાઈ, હંડ્રેડ પર્સન્ટની વાત છે.
મનીષભાઈ?
હોલસેલના ભાવમાં રિટેલ ટુ the customer. તો અમારા ત્યાં બાર હજાર નવસો નેવુંથી ક્યુ એલઈડી ચાલુ થાય છે સર.
અરે બાપરે, જેવું તેવું તો નહીં પણ પછી?
ના ના, બાર હજાર નવસો નેવુંની વાત કરશો તો મારા ત્યાં લેટેસ્ટ બે હજાર પચીસનો સ્ટોક આવી ગયો છે, જેની અંદર બત્રીસ ઇંચથી લઈને એકસો પંદર ઇંચ સુધી રેડી સ્ટોકમાં મળી જશે કસ્ટમરને. એ પણ બે હજાર પચીસના લેટેસ્ટ એઆઈ વાળા ટીવી.
એઆઈ વાળા ટીવી મળશે ભાઈ.
યસ. પ્રતિકભાઈ, એસી અત્યારે ખરેખર લેવાનો રાઈટ ટાઈમ છે. અમારા ત્યાં T C L નું ઇન્વર્ટર એસી ચાલુ થાય છે માત્ર ને માત્ર છવ્વીસ નવસો નેવુંથી.
છવ્વીસ નવસો?
હા, અને એ પણ જેવું તેવું નહીં, વિથ ગોલ્ડ ફિન કન્ડેન્સર.
એનો શું ફાયદો?
યસ, બીજી બધી બ્રાન્ડમાં sir, blue fin, grey fin condenser આવે છે, જેનું લોંગ ડ્યુરેશન નથી હોતું, જેમાં રસ્ટનો પ્રોબ્લેમ આવે છે.
હમ.
આ લોંગ લાઈફ કન્ડેન્સર છે, જેમાં રસ્ટનો પ્રોબ્લેમ તમને લાઈફ ટાઈમ ક્યારે પણ નહીં આવે સર.
કે જે વસ્તુ મોંઘા એસીમાં મળે છે એ આપણને અફોર્ડેબલ સેગમેન્ટમાં મળી જાય.
પ્રીમિયમ A C in affordable price.
ઓહો મનીષભાઈ, T C L માં વોશિંગ મશીન હે?
યસ યસ પ્રતિકભાઈ, વોશિંગ મશીન, એ પણ ચૌદ નવસો નેવુંથી ચાલુ.
ઓહો.
યસ, અને એ બી જેવા તેવા નહીં, હાઇડ્રોલિક ડોર આવશે, પ્લસ ફાઈવ સ્ટાર રેટિંગ છે અને રસ્ટ ફ્રી બોડી, જેમાં ક્યારેય કાટ નહીં લાગે.
હમ એક્સચેન્જ થઈ જશે બાજુ આમાં?
યસ યસ આપણા ત્યાં એક્સચેન્જ ઓફર ઓલ પ્રોડક્ટમાં અવેલેબલ છે સર.
અને ફાઇનાન્સ થઈ જાય?
યસ, ફાઇનાન્સમાં અમે લોકો કસ્ટમાઇઝ છીએ. કસ્ટમરને જે રીતે ફાઇનાન્સ કરવું હશે એ પ્રમાણે કરી આપીશું.
અને ભાઈ, અમદાવાદ અને ગાંધીનગરના આજુબાજુના ગામડામાં?
Free of cost delivery.
તો ખરીદવા માટે ક્યાં આવવાનું રહેશે આપણે?
ઉમિયા ઇલેક્ટ્રોનિક્સ એન્ડ મોબાઈલ, કુડાસણ, ગાંધીનગર.
મોજ કરો ભાઈ.